હતી? કોને મારી હતી?
મારા પપ્પા એને મને આંખમાંથી લોહી કાઢી નાખ્યા હતા.
શેના માટે?
બસ, મેં આ કપડાં કાઢી નાખ્યા ને એટલે. અને એમ કે 5-6 લાખ રૂપિયા તો મેં એ માણસ પાસેથી પડાવી લીધા, બરાબર. પછી પાછી 10 લાખની માંગણી કરી, એટલે કે મારા મમ્મી પપ્પાની લોકો મને કરાવે તો પછી હું શું કરું?
કેજો હવે હો.
તેને વાતો કરી, પછી આગળ જઈને કહી દીધું એવું?
હા.
તારા પપ્પા તને આવીને કહી ગયા?
હા, એટલે મને ખબર પડી એટલે મેં આ કપડાં કાઢી
હા, એટલે સ્ક્રિપ્ટ બનાવી.
તારે કોઈથી સાંભળ.
નાખ્યા. ફરીથી મને મારીને આ કપડાં પહેરાવ્યા. એ માણસ પાસેથી મેં 4-5 લાખ રૂપિયા લઈ પણ લીધા. અમારું ઉત્તરાયણ પોલીસ સ્ટેશન આખું ખીચામાં છે. આમ ને આ કરાવડાવે અને કપડાં ન પહેરાવું તો ખરાબ ખરાબ બોલે મારા વિશે.
10 વર્ષથી ઘરમાં મોગલમાનો, ચુડલમાનો અને મામાદેવનો સ્થાનક બનાવી અને લોકો સાથે શારીરિક, માનસિક, આર્થિક શોષણનું કામ કરતા હતા. જાનુમાં, જાનુ આઈ અને ચુડલમાની જાનુનો અવતાર વગેરે નામથી પધરામણી કરી 21,000થી માંડીને 1 લાખ રૂપિયા સુધીની મા બાપ ફી વસૂલતા હતા.
તે જાનુને કાંઈ પણ ધૂણવાનું, પધરામણી બધું બંધ. કોઈ જગ્યાએ કોઈ વસ્તુ નહીં. બસ, હું શાંતિથી એના દિવાળી પછી એને સ્કૂલમાં બે હાથ બેસાડી દઈશ.
બરવાલિયા. આજથી જાનુને માતાજી તરીકે બધું બંધ અને એને જ્યાં ભણવું હશે.